તો એવું હા,
સબસ્ક્રાઇબ કર્યું કે નહીં કે ખાલી વિડીયો જ જોવો છો? તો હેલો ફ્રેન્ડ્સ, મેં તમને કીધું હતું ને કે જો આ છે આપણી યુટ્યુબ ઇન્ફ્લુએન્સરની.
સફર શરૂ કરીએ છીએ. તો ચાલો let us start journey. તો દોસ્તો, આપણે અહીંયા સીએનજી ફિલ કરાવી રહ્યા છીએ અત્યારે દઈએ ફાસ્ટેગથી. 31 કિલોમીટર ભડભીડવાળો ટોલ આવે છે. જય ભગવાન દાદા. આજે વ્લોગની શરૂઆત ભગવાન દાદાના મંદિરેથી, ભગવાન દાદાના ઘરેથી શરૂ કરીએ છીએ. તો મારા યુટ્યુબ ફેમિલીને ખાસ જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરતા રહેજો. જય ભગવાન દાદા. હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો, કેમ કે
અમારા વિડીયો જે જોતા હોય એ મજામાં જ હોય.
મજામાં જ હોય. તો ચાલો દોસ્તો, હવે આપણે લોંગ જર્ની કરવા માટે જઈએ છીએ. હવે ઘરેથી નીકળીએ છીએ. હવે દાદાના દર્શન થઈ ગયા છે, એટલે તમે બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો.
હા, અમારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, અને સપોર્ટ, હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમે અહીંયા દાદાના મંદિરેથી વ્લોગ શરૂ કરીએ છીએ, તો અમને સપોર્ટ કરજો. અને હવે આની પછીના બધા વ્લોગ તમને બહુ મસ્ત જર્ની કરવાના છે, એ તમને વ્લોગ બતાવશું. તો આ સિરીઝ જોવાનું ભૂલતા નહીં. Thank you.
અંત સુધી વિડીયો જોજો, લાઈક કરજો, કમેન્ટ કરજો.
હા તો દોસ્તો, હવે આપણે અહીંયાથી હાઈવે ઉપર ચડીએ છીએ અને આપણી પહેલી સફર છે ભાવનગર ટુ વડોદરા.
અહીંથી જવાય ને કે આમ જ જવાય?
તો જય બજરંગદાસ બાપા, જય હો દાદા. અને હવે આપણે અહીંયાથી ટ્રીપ કરી દઈશું ઝીરો, બરોબર? ટ્રીપ ઝીરો કરી દીધી છે, બરોબર? અને હવે આપણે સફર શરૂ કરી દીધી છે, તો વ્લોગમાં હવે અંત સુધી બન્યા રહેજો. ચાલો દોસ્તો, ચલો આપણે આવી ગયા છે સીએનજી પંપ. આપણે ફિલ કરાવી લઈએ. તમે જોઈ રહ્યા છો, આપણે અત્યારે પેટ્રોલમાં ચાલે છે, હવે ચાલશે સીએનજીમાં. ફ્રેન્ડ, આપણું પહેલું સ્ટોપ આવી ગયું છે, સીએનજી ફિલ કરાવીએ છીએ આપણે. અને અહીંયાથી આપણી ગાડી હવે નોન સ્ટોપ વડોદરા જશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા ફીલ કરાવી રહ્યા છે અત્યારે.
સીએનજી
તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. અને આપણું અહીંયાથી પહેલું સ્ટોપ છે, નોન સ્ટોપ વડોદરા જવાના છીએ. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. હવે આપણું સીએનજી ફિલ થઈ ગયું છે અને I think pressure ઓછું હોય એવું લાગે છે. તો જોઈએ, હવે આપણે અહીંયાથી જર્ની સ્ટાર્ટ કરવાની છે. સીએનજી ફિલ કરાવી લીધું છે અને હવે આપણે આગળની સફર શરૂ કરીએ છીએ. તો ચાલો, let us start journey. તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. અને તમે જોયું ને, આપણે સીએનજી પંપે જે એટ્રેક્શન મળ્યું ને, હું તમને આગળ વાત કરું બધી, મજા આવી ગઈ. ચાલો, let us start journey. તો ફ્રેન્ડ્સ, આપણી ગાડીની અંદર 6.5 કિલો સીએનજી આવ્યું છે અને આપણે ટ્રીપ ઝીરો કરી દીધી છે. ત્યાં પ્રેશર ઓછું હતું એટલે જાજુ સીએનજી નથી, ફૂલ નથી થઈ શકી ટેન્ક. અને હવે જોઈશું આ 6.5 કિલો ગેસની અંદર ગાડી કેટલી ચાલે છે. જરૂરથી હું તમને આ બધું જણાવતો રહીશ. હવે આપણે નારી ચોકડી પહોંચી ગયા છીએ અને હવે નારી ચોકડીથી આપણે લેફ્ટ લેશું. અહીંયાથી લેફ્ટ સાઈડ જશું એટલે ભાવનગર ને ભાવનગરથી અમદાવાદ ને વડોદરાવાળો હાઈવે પકડવાનો છે, જે હવે તમને હું આગળ બતાવીશ.
ઓવરબ્રિજ બતાવશો?
ચાલો, આ છે જો ઉપર જે આપણે ઓવરબ્રિજ જોવો છો ને, એ મહારાણા પ્રતાપ ઓવરબ્રિજ છે, નારી ચોકડીવાળો. અહીંયાથી આપણે લેફ્ટ લેવાની છે, તમે જોઈ શકો છો. અને ગાડી અત્યારે કેટલી ચાલી છે એ પણ હું તમને બતાવી દઈશ. સીએનજી ચલાવ્યા પછી, સીએનજી ભરાવ્યા પછી આપણે 4 કિલોમીટર ચલાવી છે અને હવે આપણે અહીંયાથી નોન સ્ટોપ વડોદરા ચલાવવાની છે. તો let us start દોસ્તો, જોડાયેલા રહેજો ગાઈસ. હવે આપણે ભાવનગર વડોદરા એક્સપ્રેસ ઉપર ચડવા જઈ રહ્યા છે. આ છે ભાવનગર અને હવે તમે જે રાઈટ સાઈડમાં જોવો છો એ હાઈવે આપણે ચડવાનું છે. આ છે ભાવનગર વડોદરા એક્સપ્રેસ વે. આજે સોમનાથ, ભાવનગર સોમનાથ બને છે ને, એમને આ ટચ જોઈન્ટ કરે છે હાઈવે. તો હવે આપણે આ ચાલીએ છીએ ભાવનગર સોમનાથ, સોરી, ભાવનગર વડોદરા. આ છે ભાવનગર વડોદરા એક્સપ્રેસ હાઈવે.
એક્સપ્રેસ વે ઉપર.
હવે આ તમે જોઈ શકો છો ધોલેરા, બગોદરા અને વટામણ. ધોલેરા 57, બગોદરા 107 અને વટામણ 97.
આપણે વટામણ લેવાનું છે, બગોદરા પણ આવશે. શું કરે છે પૂનમ? રેડી થાય છે. વાહ ભાઈ વાહ. જોઈ શકો છો, જો અહીંયા મીઠાના અગર છે, શાયદ તમને ઝૂમ કરીને બતાવું. જો આ મીઠાના અગર છે, બહુ વિદેશમાં અહીંયાથી એક્સપોર્ટ થાય છે. જો ફ્રેન્ડ, આ જે વ્હાઇટ કલરનું તમે જોવો છો ને, મીઠાના અગર છે. ભાવનગરમાં જે મીઠું ઉત્પન્ન થાય છે ને, એ ક્યાંય ગુજરાતમાં ક્યાંય નથી થતું એટલું. આ મીઠાના અગર જોઈ શકો છો તમે. આ માઢિયા જે ચોકડી કહેવાય ને, માઢિયાનું પાટિયું એમ કહેવાતું હોય છે, ત્યાં મીઠાના અગર એટલા બધા છે અહીંયા. અને હવે આપણે ગાડી ચલાવી છે 12 કિલોમીટર. બસ વ્લોગની અંદર બન્યા રહેજો. અહીંયા જો પાણી છે, આ દરિયાનું પાણી અહીંયા આવે છે. આ બધું પાણી જે તમે જોવો છો ને, દરિયાનું પાણી છે. અહીંયા દરિયાનું પાણી જો અહીંયા સુધી આવે છે, તમે જોવો છો ને, આ દરિયાનું પાણી જુઓ. અહીંયા ખારું પાણી આવે ને એટલે એના અગર બનાવવાનું થાય, એમાંથી મીઠું બને ખારા પાણીમાંથી. તમે જોઈ શકો છો અહીંયા મીઠાના અગર બહુ છે માઢિયા પાટિયા પાસે. ભાવનગરથી માઢિયા બાજુ જઈએ ને ત્યાં મીઠાના અગર બહુ છે. અહીંયા પણ મીઠાનું અગર છે, તમે જોઈ શકો છો. ચાલો ફ્રેન્ડ, એક નાની એવી અપડેટ. અહીંયાથી ધોલેરા 41 કિલોમીટર અને આપણે રાઈટ 3 વાગી ગયા છે અને 22 કિલોમીટર ચલાવી છે. સનેસ પહોંચ્યા છીએ આપણે. સનેસ ગામ કહેવાય અહીંયા. અને અહીંયા મસ્ત મસ્ત બધી હોટલ છે, કૃષ્ણા હોટલ ને અહીંયા મસ્ત મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું. આપણે અત્યારે 22 કિલોમીટર ચાલી ચૂક્યા છે અને આપણું લાઈવ પણ ચાલુ છે, તો આપણે લાઈવ સ્ટ્રીમ પણ ચાલુ રાખીએ છીએ. તો જરૂરથી બધા લાઈવમાં જોડાયેલા રહેજો બધા. આપણે 365 દિવસ લાઈવ ચાલુ હોય છે. આપણે અત્યારે સનેસને ક્રોસ કર્યું છે અને 100ની સ્પીડ આપણે મેન્ટેન કરશું. ચાલો ફ્રેન્ડ, હવે આપણે ભડભીડવાળા ટોલે પહોંચી ગયા છીએ અને ગાડી ચાલી ગઈ છે અત્યારે 31 કિલોમીટર અને આવી ગયો છે આ ટોલ ટેક્સ. ચાલો આપણે પે કરી દઈએ ફાસ્ટેગથી. 31 કિલોમીટરે ભડભીડવાળો ટોલ આવે છે. ચાલો thank you. જો આપણી ગાડીનો નંબર મસ્ત થઈ ગયો પે. અહીંયા જ આપણે ઊભા રહીશું અને મસ્ત રીલ બનાવીએ આપણે. ચાલો વ્લોગમાં બન્યા રહેજો.
મેં તમને કીધું હતું ને, જો આ છે આપણી યુટ્યુબ ઇન્ફ્લુએન્સરની પ્લેટ. આ લખાયું છે આપણે, આ અહીંયા પણ લખાયું છે, આ આપણી આઈડી છે એની, અને આ પણ ઉપર પણ લખાયું છે. અને આ આપણા બાપા, બાપા સીતારામ, એ આપણા ગુરુદેવ છે. એમને તો આપણે કેમ ભૂલતા? અહીંયા આપણી ઇન્સ્ટા આઈડી છે, એ પણ ફોલો કરવાની છે તમારે.
ઓ વાહ,
અને આ યુટ્યુબ આઈડી તો તમને ખબર જ છે. ઓકે, મહાદેવ પણ છે આપણી સાથે. ઓકે,
ચાલો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કર્યું કે નહીં? ખાલી વિડીયો જ જોવો છો?